નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું બંગાળ ગેજેટ વિશે. આજના દિવસે વર્ષ સત્તરસો એંસીમાં ભારતનું પ્રથમ અંગ્રેજી ભાષાનું અખબાર બંગાળ ગેજેટ કલકત્તા ખાતેથી પ્રકાશિત થયું હતું. બંગાળ ગેજેટ અખબારના પ્રકાશક જેમ્સ ઓગસ્ટ હિક્કી હતા. ભારતમાં છાપેલ અખબાર શરૂ કરવાનો શ્રેય જેમ્સ હિક્કીને જાય છે. બંગાળ ગેજેટને હિક્કી ગેજેટ તરીકે પણ ઓળખવામાં આવતું. ત્યારબાદ જાણીશું પ્રથમ ઓટોમોબાઈલ પેટન્ટ વિશે. વર્ષ અઢારસો પંચ્યાસીમાં કાર્લ બેન્ઝ નામના જર્મન મેકેનિકલ એન્જિનિયરે આંતરિક કમ્બશન એન્જિન દ્વારા સંચાલિત વિશ્વની પ્રથમ વ્યવહારુ ઓટોમોબાઈલ ડિઝાઇન બનાવી હતી. એક વર્ષ પછી ઓગણત્રીસ જાન્યુઆરી અઢારસો છ્યાસીના રોજ ગેસ ઇંધણથી સંચાલિત કાર માટે પણ તેમને પ્રથમ પેટન્ટ પ્રાપ્ત થઈ હતી. ત્યારબાદ જાણીશું એન્ટોન ચેખોવ વિશે. વર્ષ ઓગણીસો સાહીઠમાં જાણીતા લેખક એવા એન્ટોન ચેખોવનો જન્મ રશિયામાં થયો હતો. એ એક રશિયન નાટ્યકાર અને ટૂંકી વાર્તા લેખક હતા, જેમની ગણના ઇતિહાસમાં લઘુ સાહિત્યના સૌથી મહાન લેખકોમાં કરવામાં આવે છે. એન્ટોન ચેખોવના સૌપ્રથમ નાટકોમાં The Single, Uncle Vanya, Three Sisters and The Cherry Orchard સામેલ છે. તેમની કેટલીક સૌથી જૂની ટૂંકી વાર્તાઓમાં Ward Number Six, The Black Monk, The Student and Ariadne છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.